આગળ વાત હવે તાપીની કરીએ. તાપીના ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી સતત પાણીની આવક થઈ છે. ડેમના ઉપરવાસમાં 541 એમસીએમ પાણી આવતા ડેમની સપાટી 6 ફૂટ વધી. ડેમના ઉપરવાસમાંથી 12,768 ક્યુસેક પાણી આવ્યું. પાણી આવતા ડેમની સપાટી 320.41 ફૂટ પર પહોંચી. ગત વર્ષે આજની તારીખે ડેમની સપાટી 306 ફૂટ નોંધાઈ હતી. ગત વર્ષ કરતાં 14 ફૂટ વધુ પાણીનો વધુ જથ્થો નોંધાયો છે.
જિલ્લા સહિત ઉકાઈ ડેમના ઉપરવાસમાં મોન્સૂન સક્રિય થવાને લઈને ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે, જેને લઈને ઉકાઈ ડેમમાં હાલ સુધીમાં 541 એમસીએમ પાણીનો જથ્થો આવી ચૂક્યો છે અને જેના કારણે જે ઉકાઈ ડેમની જળ સપાટી છે તે 320 ફૂટને પાર પહોંચી છે. હાલ આપણે ઉકાઈ ડેમની વાત કરવામાં આવે તો ઉકાઈ ડેમમાં હાલના સમયે જે પાણીની આવક થઈ રહી છે, જેને લઈને આવનાર દિવસોમાં દક્ષિણ ગુજરાતના લોકો માટે એક સારા સમાચાર પણ કહી શકાય, જેના કારણે જે દક્ષિણ ગુજરાતના ખેડૂતો છે તેમને સિંચાઈ અને જે લોકો છે તેમને પીવાના પાણી માટે પૂરતો પાણીનો જથ્થો ઉપલબ્ધ થશે. Dipesh Majalpuriya, news capital, Tapi.
આગળ વાત હવે ડભોઈ પંથકની કરીશું. ડભોઈ પંથકમાં ધોધમાર વરસાદની શરૂઆત. ડભોઈ તાલુકાના ગામડાઓમાં વરસાદ શરૂ થયો છે. 2 દિવસના વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. વીજળીના કડાકા સાથે અહીં વરસાદ ખાબક્યો. વરસાદ થતા વાતાવરણમાં ઠંડક જોવા મળી. ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા છે. આગળ વાત હવે ડભોઈ પંથકની કરીશું. ડભોઈ પંથકમાં ધોધમાર વરસાદની શરૂઆત. ડભોઈ તાલુકાના ગામડાઓમાં વરસાદ શરૂ થયો છે. 2 દિવસના વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. વીજળીના કડાકા સાથે અહીં વરસાદ ખાબક્યો. વરસાદ થતા વાતાવરણમાં ઠંડક જોવા મળી. ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા છે. આ તરફ જામનગરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છે. જામનગરના રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. જિલ્લા પંચાયત આસપાસ વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. જામનગરમાં 2 કલાકમાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ હવે તો ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ છે. ચીતલ પંથકના ખીજડીયા, રાદડિયા, શેડુભાર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ છે, જેના કારણે ખેતરો પાણી પાણી થઈ ચૂક્યા છે. આ તરફ ગામના જે રસ્તા છે નદીઓમાં ફેરવાયા હોય એવું જોવા મળ્યું છે. અમરેલી જિલ્લામાં સતત વરસાદી માહોલ છે. લાઠી પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. લાઠી, શેખ પીપરિયા, હરસુરપુર, દેવળિયામાં ધોધમાર વરસાદ છે. ભારે વરસાદના કારણે શેરીઓમાં વરસાદી પાણી વહેતા થયા. લાઠી પંથકમાં ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે.
આ તરફ અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, અહીં પણ ધોધમાર વરસાદ. ચીતલ પંથકના ખીજડીયા, રાદડિયા, શેડુભાર સહિતના જે ગામો છે ત્યાં વરસાદ વરસ્યો. મુશળધાર વરસાદના કારણે ખેતરો પાણી પાણી થયા. ગામમાં વરસાદી પાણીથી નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો દેખાયા. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. વાત કચ્છની કરીશું. કચ્છના સૂકા પ્રદેશ અબડાસામાં મેઘમહેર થઈ છે. ગ્રામ્ય વિસ્તારમાં મેઘમહેરથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગઢવાડા, નાની વમોટી, અર્જનપર, મોથળા સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ ખાબક્યો. બાલાપર, રાયધન નજર, બીટામાં મેઘરાજાની ધડબડાટી જોવા મળી છે. તો કચ્છમાં અનેક ગ્રામ્ય વિસ્તારો એવા છે કે જ્યાં આજે મેઘરાજાની પધરામણી થઈ હતી. સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને અનેક એવા વિસ્તારોમાં વાતાવરણ ખુશનુમા બન્યું. ગરમી અને બફારાથી લોકોને રાહત મળી. ઘણી જગ્યાએ તો ભારે વરસાદ ખાબક્યો, જેના કારણે રસ્તાઓ જાણે નદીમાં ફેરવાયા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. તરફ પોરબંદર શહેરની વાત કરીએ હવે. પોરબંદર શહેરમાં વરસાદી માહોલ, જેની વચ્ચે નાગરિકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ખાપટ વિસ્તારમાં અને રાજીવનગર સહિતની સોસાયટીઓ છે ત્યાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ખાપટ અને રાજીવનગર વિસ્તારમાં ખાડા, કાદવ કીચડથી લોકો પરેશાન છે. ભૂગર્ભ ગટર અને ગેસની લાઇન નાખવાની કામગીરી પછી રસ્તાઓને સમતલ કરવામાં ન આવ્યા હોવાના આક્ષેપ. રસ્તાઓનું નવીનીકરણ પણ કરવામાં નથી આવ્યું, જેના કારણે ચોમાસા દરમિયાન કાદવ કીચડની સમસ્યા સર્જાઈ. તો ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. બપોરે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધીના 2 કલાકમાં ભારે વરસાદ પડ્યો. ગીર ગઢડામાં 2 કલાકમાં 1.5 ઇંચથી વધુ વરસાદ. વેરાવળ, સુત્રાપાડામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર ગઢડામાં 1 ઇંચ, તાલાલા, કોડીનાર અને ઉનામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. તો ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈએ સીએમ અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. બનાસકાંઠા કલેક્ટરને પણ પત્ર લખી સમગ્ર વિગતોથી વાકેફ કર્યા. ખેડૂતોને થયેલ વરસાદથી નુકસાનીનો સર્વે કરી યોગ્ય વળતરની માંગ કરાઈ છે. ધાનેરા, ડીસાના ખેડૂતોને બાજરી, મગફળીના પાકને મોટું નુકસાન થયું છે. વરસાદ અને નદીઓના પાણીથી ખેડૂતોને કરોડોનું નુકસાન થયું છે. બનાસકાંઠાના થરાદમાં ધોધમાર વરસાદ પડ્યો. થરાદ ધાનેરા હાઈવે પર વરસાદી પાણી ભરાયા. નેશનલ હાઈવે પર પાણી ભરાતા વાહન વ્યવહારને અસર થઈ. રસ્તા જળમગ્ન થઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
બનાસકાંઠા જિલ્લામાં સતત 2 દિવસ વરસાદ બાદ અત્યારે સવારે વહેલી સવારે વાવ થરાદમાં વરસાદનું ભારે આગમન થયું હતું અને તેને લઈને અત્યારે વરસાદે વિરામ લીધો છે. આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો તે તમામ દ્રશ્યો થરાદથી ધાનેરાના મુખ્ય માર્ગ રાહના છે અને આ દ્રશ્યો નેશનલ હાઈવે 165 જે થરાદથી ધાનેરાનો મુખ્ય માર્ગ કહેવાય છે. આ મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાવાથી રાહદારીઓને ખૂબ જ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. કહી શકાય કે અત્યારે જે આ જે દ્રશ્યોમાં આપ તમે જોઈ રહ્યા છો કે જે ભારે વાહનો આ રોડ ઉપરથી પસાર થતા હોય છે ને તેને કારણે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો એ લોકોને સામનો કરવો પડતો હોય છે. ને આ રસ્તા ઉપર 2 થી 3 સ્કૂલો પણ આવેલી છે, સાથે હોસ્પિટલ પણ આવેલી છે. તો તમામ રીતે નેશનલ હાઈવેની અહીંયા ક્યાંક ને ક્યાંક બેદરકારી સામે આવી રહી છે. સાથે જ જે કહી શકાય કે જે રેલ નદીનું પાણી હતું તે પાણી અલગ અલગ થરાદ તાલુકાના ગામડાઓમાંથી પસાર થતું હતું ને એ રેલ નદીનો પ્રવાહ ઘટવાથી જે ખેતરોમાં પાણી સંગ્રહ થયું હતું તે અત્યારે નાળા સ્વરૂપે બહાર નીકળી રહ્યું છે અને જે રોડ નેશનલ હાઈવે ઉપર આવી રહ્યું છે તેને કારણે વાહન ચાલકો છે, વિદ્યાર્થીઓ છે, રાહદારીઓ છે, તેમને ખૂબ જ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સાથે જ આપણી સાથે અહીંના સ્થાનિક છે, જે આગેવાન છે, જે આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, અત્યારે કેટલો વરસાદ છે ને કઈ રીતે પાણી ભરાય
થરાદની અંદર સામાન્ય વરસાદની અંદર પણ જો આ નેશનલ હાઈવે પર આવી પરિસ્થિતિ થતી હોય તો વધુ વરસાદ આવે 5-10 ઇંચ તો શું પરિસ્થિતિ નિર્માણ થાય આપ વિચારી શકો છો. આ 2-3 ઇંચ વરસાદની અંદર જે આ નેશનલ હાઈવે જે થરાદથી પોથાવાડા સુધીનો છે એ મેઇન હાઈવે ઉપર અત્યારે આટલા બધા પાણી ભરાઈ ગયા છે. તમે આગળ જોશો થરાદ તો પણ આનો પરિસ્થિતિનું નિર્માણ છે. આજથી 2 દિવસ પહેલા ધાનેરા પુલ ઉપર એક ગાડી ટ્રાફિકમાં ફસાવાથી એક મહિલાનું મૃત્યુ પણ થઈ ગયું હતું. તો અત્યારે અહીંયા રાય મેઇન સેન્ટર કહેવાય, હોસ્પિટલો આવતા લોકો અહીંયા ગાડીઓ અટવાઈ જાય તો અહીં ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે એવું છે. તો ખરેખર સરકારશ્રીને મારી વિનંતી છે કે ભૂગર્ભ જળ યોજના હેઠળની જે પણ કંઈ યોજના છે અહીંયા તમે લાગુ કરશો, અહીંયા ટ્યુબવેલ બનાવશો તો આ પાણી બધું અંદર ઉતરી જશે અને પબ્લિકને સમસ્યાનું સમાધાન મળી શકશે. બાકી સમસ્યાનું સમાધાન મળવું બહુ મુશ્કેલ છે.
છે? ચોક્કસથી તો આ હતા અહીંના સ્થાનિક, જેઓ પણ કહી રહ્યા છે કે અત્યારે આ જે રસ્તો છે અને રસ્તાના કારણે લોકોને ખૂબ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. Mit Dave, news capital, Tharad.
આ તરફ બનાસકાંઠામાં ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર થઈ છે. ન્યૂઝ કેપિટલના અહેવાલના ગણતરીના કલાકોમાં જ ધારદાર અસર જોવા મળી. રાજસ્થાનમાં પડેલા ભારે વરસાદના પગલે ધાનેરાની રેલ નદી બંને કાંઠે વહેતી થઈ હતી. રેલ નદીનું પાણી ધાનેરા થઈ રાહ તરફ જતા ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ તંત્ર જાગ્યું. તંત્ર દ્વારા તૂટેલા રોડની કામગીરી શરૂ કરવામાં આવી. પાવડાસણ ગામે રેલ નદીનું પાણી પસાર થતા ખેતરો સહિત રસ્તાઓમાં મોટું નુકસાન થયું. નદીનું પાણી રસ્તા પર પસાર થતા રસ્તો બંધ કરવો પડ્યો. રોડ ખાતાના અધિકારીઓ દ્વારા તૂટેલા રોડ પર માટી નાખી પુરાણ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. તો પાલનપુરમાં ફરી વરસાદની શરૂઆત થઈ. ગઈકાલે ભારે વરસાદથી પાલનપુર પાણી પાણી થઈ ગયું હતું. ભારે વરસાદ આવે તો ફરીથી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. પાલનપુર, થરાદ, ધાનેરા સહિતના વિસ્તારોમાં આજે પણ સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધીમી ધારે મેઘરાજા વરસ્યા હતા.
રાજ્યમાં સવારે 6 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી 151 તાલુકામાં વરસાદ વરસ્યો. 153 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ તરફ સૌથી વધુ સુરતના પલસાણામાં 3.50 ઇંચ વરસાદ, બનાસકાંઠાના વાવમાં 2.99 ઇંચ વરસાદ, દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં 2.99 ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડમાં 2.76 ઇંચ વરસાદ, તો રાજ્યમાં 35 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો.